9:30 જેવો ટાઈમ થવા આવ્યો છે ને હજી તો હું ઊભો જ છું. હજી કપડાં શું ધોવાના ઠેલા ફેર્યા. હું તો
અને તમે તો હું હતી ને અમારા આમ લુગડા પાળો.
કેટલા દિવસ થયા નિશાળ પડી?
ઘણા દિવસ.
તો જમવાનું પાછું ટાઈમે બપોર બનાવજો.
તમારે જમીન બે.
તો હજી 1 વાગી ગયો એટલે ટાઈમે રાંધવાનું તો બનાવે ને પછી કપડાં ધોવે. અમારે જો મિતાલી બેનની બસ આવી ગઈ છે. કેમ નાળિયેર પાણી પી તો મજા આવે તડકાની. જો ઘર પાસે આવતા જ જો તો અહીંયા તો બધું લાઈનો થઈ ગઈ કપડાની. જો લાઈન કમ્પ્લીટ થઈ ગઈ લાગે.
કેટલા વાગ્યા એ ખબર? કેટલા ઘરની હાલત તો જો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો લગભગ વાગી ગયા છે 9:30 જેવો ટાઈમ થવા આવ્યો છે ને હજી તો હું ઊભો જ થયો, કેમ કે 2-3 દિવસથી ઉજાગરો છે લગ્નનો, તો ખૂબ આવ્યું હતું એટલે 9:30 છે ને બ્લોગ શરૂ કરી દીધો છે. આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો તો કરી લીધો છે ને હવે આપણે જવાનું છે દુકાને બેહવા માટે, કેમ કે નીતુને 2-3 દિવસથી બધા કપડાં પડ્યા છે તો કપડાં ધોવાના ફૂલ વધી ગયા છે ને. જો આ બધી સોલ્યું છે બધી, જો લગ્નમાં બધી જો કેટલી બધી પડી છે, આ બધી ધોવાની છે. આ તો ખાલી સોલ્યું જ છે અને હજી કપડાં શું ધોવાના ઠેલા ફેર્યા, હજી અહીંયા ટીંગાય એટલે કપડાં ધોવાના કેટલાય વધી ગયા છે નીતુને. તો આપણે હવે બેહવાનું છે દુકાને, કેમ કે લગ્ન કરી કરીને થાકી જાવ કા. અને જો અત્યારે સુધી દુકાન હતી, નાસ્તો કરી લીધો કા.
નાસ્તો કરી લીધો.
કેવલભાઈને તૈયાર કરી દીધો, 10 વાગી ગયા.
10 વાગી જાય ને તાર નાખ્યો તો મૂક્યા.
હવે કેવલભાઈને આપણે મૂકી આવી બાળ મંદિરે અને અમારા મિતાલી ભણવા ગઈ છે નિશાળે તો કા.
હા, નિશા વજી છે.
હું તો
અને તમે તો હું હતી ને અમારા આમ લુગડા પાળો ભેડો હા સુધી ધોવું તોય નહીં. લગ્ન નહીં કર્યા પણ સોલ્યું જ તે જાય થઈ ગયું ધોવાનું.
ભાડે દીધેલી બધી કા. હવે કેવલભાઈને મૂકી આવી અને દુકાનનું પણ કામ વધી ગયું છે, કેમ કે માવાને એવું બધું બાંધવાનું છે, માલ લેવા જવાનો છે હા.
કાલ તો અડધો લઈ આવ્યા આવીને ટ્રક કો.
હા થોડોક તો અડધો કાલ આવીને લઈ આવ્યા, તો હજી થોડુંક લેવા જવાનું છે, હું ઘટે તો કેવલભાઈને મૂકી આવીએ.
ગાડી કાઢો કાઢો, હાલો મોડું થઈ જાય.
આપણે ગાડી કાઢવા ઘરમાં આવ્યા તો કેવલભાઈ અહીંયા પાછા આવી ગયા દુકાને કા. તો ભાગશું ને બાળ મંદિર. કેટલા દિવસ થયા નિશાળ પડી?
ઘણા દિવસ.
કેટલા પણ આશરે દિવસ છે? 2 દિવસ છે ને, 2 દિવસથી રજા પડી કાપે. તો હાલો ફટાફટ ભાગી ગયા, બેઠા છે દુકાને. અને જો આપણે તો માવાને એવું બાંધવાનું કામકાજ ચાલે છે, કેમ કે 2 દિવસથી કાંઈ માવાને એવું હતું નહીં. સ્ટોક તો મારેલો હતો પણ બધા પૂરા થઈ ગયા. જો સ્ટોક તો કરેલા હતા, બધા પતી ગયા એટલે હવે બાંધવા પડશે. તો નીતુની તો કપડાં ધોવાનું શરૂ છે, તમને બતાવું કેટલા કપડાં છે. જવા અહીંયા જવા કપડાં ધોવાનું શરૂ છે, સ્ટોક મારી દીધો.
હે.
આમ જો આમ કેટલા બધા ઠેલા ભર્યા આખા કપડાના, કેટલી સોલ્યું ધોવાની પડ્યું કા.
હાલો.
અહીંયા જે પડી એક બે આમાં પડીને જોવો તમે એમ આ હુકવે છે. જો
એક વાર પાણી ને એવું.
પાણી નહીં એવું છે. આજ તો આખો દી કપડાં ધોવાના છે ને,
આખો દી થોડો.
આગળ ધોયા તરત.
તો 3 દિવસના કપડાં પડ્યા, આખો દી ધોવાના છે ને? હે?
આખો દી હું ધોવાય નહીં રે આખો દી.
આખો દી ધોવાય નહીં રે તો 2 દી થઈ જાય. તો 3 દી લગ્ન કર્યા તો 2 દી કપડાં ધોવા જ પડે ને. તો એ તો એક બે Soli જ ધોઈ લાગે, આપણા કપડાં તો બાકી નથી.
હવે બે જ ધોવાની, બે જ ધોવાની.
હે? બે Soli જ ધોવાની, તો આપણા કપડાં તો બાકી નથી બધા.
બધું બાકી છે હજી.
તો જમવાનું પાછું ટાઈમે બપોર બનાવજો.
તમારે જમીન બેહું, તમારે તો કઈ ઉપાધિ.
થોડા એકાદી બનાવવાની હોય તો એ બનાવશું ને. માવા બાંધ ને માવા બાંધવાનું, બીજું કોઈ આપણે કાંઈ.
તમે બનાવશો એ બધું મારી વાટે રહે.
સારું હાલ તો કપડાં ધોવા અને બપોરે ટાઈમે બનાવી નાખ જમવાનું, અને પછી બીજા બપોર પછી ધોજે.
હા
તો હું જાઉં દુકાન ને પણ.
હા,
તો 9 થઈ ગયા છે કમ્પ્લીટ અને લગભગ 1 વાગવા જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે તો અત્યાર સુધી બેઠા દુકાને, પણ ઉજાગરો એટલો હતો તો હું નાહી નાખું તો જોવે પહેલાં ત્યાં સુધી નહીં મેળવે. અને નહીં તો આખો દિવસ સવારની કપડાં જ ધોવે છે. તો આપણે જોઈએ કે હવે રાંધવાનું શરૂ કરું કે નહીં, કેમ કે ભૂખ લાગી ગઈ છે. હજી કપડાં તો હજી એટલા ધોવાણા છે, જો એટલા તો પીડા લાગે હજી તો. હા, ઢગલો પીડ્યો હજી. રાંધવાનું શરૂ તો કર્યું લાગે હજી તો. રાંધવા મને એમને તો હજી 1 વાગી ગયો એટલે ટાઈમે રાંધવાનું તો બનાવે ને પછી કપડાં ધોવે.
ક્યારેક મોડું થાય એટલે કામ હોય તો શું કરું, એક દી ખાઈ ન તોય હાલે, કામ હોય.
એ તો પછી તારે ભૂખ લાગે ને એક દી ખાધા વગર એટલે એક ટાઈમે ન હાલે ખાધા વગર. 2 ટાઈમ તો ખાવું પડે, સવારમાં જ ખાલી નાસ્તો જ હોય ચા ને ભાખરી ને એવું, તો 2 ટાઈમ તો ખાવું પડે કે નહીં એમ કે?
બે ટાઈમ ખાવાની વાત હોય છે એમ, પણ ક્યારેક તો મોડું થાય ને
હા, એ વાત છે કા.
તો પછી
જો એક રોટલો બની ગયો છે ગરમા ગરમ, એક હજી બને છે.
એ બને છે.
તો હાલો હવે
હમણાં ખાઈ લઈ 2 મિનિટમાં
તો શાક બાકી છે કે નહીં હજી?
બનાવી નાખ્યું.
શાક બની ગયું, સરસ. હાલો તો તૈયાર કરેલ, ભૂખ લાગી ગઈ, જલ્દી આવતો રહું દુકાન હો કે દુકાન જાવ છે?
હા હા, દુકાન નહીં લા, અહીંયાથી આવજો ખાવા, હું હમણાં હાથ પાડું.
હા હાલો, તો હાલો હવે બેસી જાઉં જમવા. આવી ગયા છે જમવા. તો જો હું તો ખાણામાં આપે છે અને એને જો શરૂ કરી દીધું કા, કેમ કે આજ તો કામ
તારે કામ કર્યું એટલે
ઘણું કર્યું એટલે હવે ભૂખ લાગી ગઈ વધારે કા.
ન કરે, ભૂખ તો લાગે ને,
હે
ભૂખ તો લાગે જાય ને. 12 1 વાગવા
સાચી વાત છે, 1 વાગી ગયો છે અને કામે આજ કપડાં કેટલા ધોઈ નાખ્યા, હજી તો ઘણા બાકી છે, જે પૂરા થઈ જાય
જોવું છે કેટલા વાગે પૂરા.
એવું છે ને. તો હાલો તમને કહીશું કેટલા વાગે પૂરું થયું.
જો આમ તો હવાનું માથું નહીં વળાય. કાલ રાતમાં જાય ને તે માથું વળાવે નહીં.
<laughs> જોઈ લે. સારું હાલો તો જમી. આપણે કેવલભાઈને લઈને આવતા હતા કા કેવલભાઈ? આજ તો હું ખવડાવ્યું હતું દાળ ભાત, જો બીજું કાંઈ નહીં. બાળ મંદિરે કેવલભાઈ દાળ ભાત ખવડાવ્યા હતા કા? મજા આવી હતી કે? હે દફતરે ખોલવા માંડ્યો. હું કેટલા ખોળાવે, શું ખોળાવે?
હે લેસન કરવા મને હા આવીને તરત કેવલ ભાઈ લેસન કરવા. મિતાલી બેનની બસ આવી ગઈ છે. બેઠા હતા દુકાને. મિતાલી કેવલ ને બેસો. કેવલ શું કરતો હતો? નાળિયેર જો કેવલભાઈ ને નાળિયેર ફોડી દીધું, પીવે છે. કેમ નાળિયેર પાણી પીએ કે મજા આવે તડકાનું? હે કેવલ જો નાળિયેર ફોડી દીધું, પાણી પીવે છે. મિતાલી બેન જો, મિતાલી શું કરે તું? તો એને તો આખો દી કાતરા જ હતી. લાવ એકાદો દે, લે એકાદો દે, લે એક તો દે. ચાલો આપણે એક પડી શકી. કેવા આમ લાલ છે કે લાલ છટક જો કાતરા ધીમે ધીમે તો આવવા મહિના છે કાકા.
ઉપર ભેળો પણ કીધું પાડું પણ પડતો નહીં.
તો ઉપર માથે બહુ આગો લાગે એટલે પડતો ને એમ કે કેવલ મિતાલીની બળ કરે. અને હાલો આપણે ઘરે જોવા જઈ કે Nitu કેટલું કામ પતાવ્યું. ઘર પાસે આવતા જ જો તો અહીંયા તો બધું લાઈનો થઈ ગઈ કપડાની. જો અહીંયા એટલે પણ એ તો ફૂકા કાઢી નાખ્યા. વાત કરી કપડાની તો લાઈન કરી નાખી, કેટલા ધોઈ નાખ્યા વાત કરે. આ બધી સોલ્યું ઠેઠલી જો સોલ્યુની લાઈન અહીંયા બધી Soli. આ બધા કપડાં લગ્નના ગયેલા આપણા કપડાં એના કપડાં જો લાઈન થઈ ગઈ બધી. એટલી લાઈન છે જોવો તમે, અહીં ક્યાંય લાઈન છે. તો હાલો ઘરમાં શું કરીને એમ જોવા જઈએ આપણે. Soli શું કરે જો. હાલો તો આપણે ઘરમાં જોવા જઈએ શું કરે. લે નાઈન કમ્પ્લીટ થઈ ગયા કે
કેટલા વાગ્યા એ ખબર હે?
4-5 વાગવા એવા કે
5 વાગ્યા અત્યારે. હું નહેરી કપડાની લાઈન કેટલા, ઘરની હાલત તો જો.
કપડાની તો લાઈન કરી નાખી. ઘરની હાલતે જો બધું ઊંધા સીતું ઇસ્ત્રી પડી આમ આમ જોવાય બધું ઊંધા સીતું કા
સવારનું વાળ્યું નહીં, બધું બગડાતી બધું મૂકવાનું.
જો અમારે મિતાલીન કેવલ ને, હું મિતાલીન કેવલ ને આ બધી BMW ને બધી જો આમ રેલમ સેલ છે ને.
તો હવે અડધી કલાક તો અહીંયા વી જાય મારે. સારું કલાક વી જાય લુગડા મૂકતા.
હે એટલી બધી વાર લાગી જાય.
તો હજી હકેલવા, પછી આ બધું મૂકવું, પછી વાળવું, તો કાલના લુગડાનું પથારી થઈ ગઈ.
સારું હાલ તો હું તો જાઉં દુકાને, બીજું હું તો
કાલ જવાનું હતું એ બંધ રાખવું છે હવે.
ક્યાં જવાનું? લગન ઠેક વ્યવહારમાં તો જવું હોય તો જાવ.
વ્યવહાર છે ને, વ્યવહાર. કાંઈ જવું નહીં, નીકળ્યા કે નહીં એમ.
એટલે રણજીતને ક્યાંય જવાનું હોય એટલે ફોન કરીશ તો આવશે બેહવા દુકાને. તો આપણે જઈશું. કેમ
તમે તો તૈયાર જ હોય ને, અમારે છે બધી ઉપાધિ.
ભાઈ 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 મારા હારિયામાં સગાઈ હોય ને નો છે એમ થોડું હાલે. હું તો તને
હા તો એમ કરો, તમે એકલા હતા, હું કામ કરીને દુકાન બે હાલ.
દુકાનની પાછળ આપણે નાની એવી વાડી છે તો તુર ને સપટી ને કા નહીં તો જો સપટી તોડવા મને કા.
આ એક વેલો રો, બીજું બધું મુકાઈ ગયું. એક વેલા એટલી થઈ ગઈ.
જો એટલી થઈ ગઈ કા, એટલી થઈ ગઈ છે. અને આ આપણી ઘરની સપટી તો મસ્ત હોય કા.
હા તો બહુ સારું.
આમાં આખું નાખી નાખીને જો, માથું નાખી નાખીને જો, માથું નાખી નાખીને જો એમ માથું અંદર નાખી નાખીને વીણે એમ.
કોને છે
હાલો એ સપટી વીણી લઈને આપણે બેસીએ દુકાન. બીજું તો આપણે શું કામ. 7 વાગ્યા જેવો ટાઈમ થવા આવ્યો છે. અને અમારા મેડમ જો રાંધવાનું શરૂ કરી દીધું. રાંધવાનું નહીં પણ શું કહેવાય, બકાલો ફોલવાનું શરૂ કરી દીધું છે.
વાળવાનું શરૂ કરી દીધું.
સપટી અને આ સપટી લગભગ હવે આ સેલી જશે કે આપણે કેમ લાગે?
હજી તો થાહે.
થશે કે વાર થઈ જાય? મને સેલી જ લાગે.
સેલી તો કાંઈ નહીં, હું સૌ સેલી એમ લાગે.
સારું હાલો, તો જુઓ એ રાંધવાનું શરૂ કરી દીધું છે, તૈયારી કરી દીધી શરૂ, મતલબ આ રાંધવાની. હવે જશે હવે રાંધવા. હાલો તો આવતા રહેશે ઘેરે અને જમી પણ લીધું છે. અને મિતાલી બેન જો લેસન કરવા માંડ્યા છે. કેવલભાઈ અમારે જો ઘોટી ગયા છે. તો આજ તો જો આખો દિવસ કામમાં ને કામમાં નીતુનો દિવસ વીયો ગયો અને અમારે દુકાન આખો દી બેસી રહ્યા ટાઈમ વીયો ગયો આખો દિવસ. અને બીજું કહેવાનું કે આજે 2 દિવસ છે જાનમાં ગયા ને ઉજાગરો થઈ ગયો, એટલે મને તો જો માથું દુખે છે કે મજા નથી આવતી. તો આજનો દિવસ તો કંઈક આવો રહ્યો હતો. તો આ સાથે બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ છીએ બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.